ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકામાંથી અનેક દીકરીઓ ભાવનગરમાં અભ્યાસ માટે આવે છે, ત્યારે એસટી બસના ધાંધિયાને લઈને દીકરીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. ભાવનગર એસટી બસ સ્ટેન્ડમાં કોળિયાક, કુડા, ઘોઘા તરફથી આવતી દીકરીઓએ બસની અનિયમિતતાને લઈને હોબાળો મચાવ્યો હતો. દીકરીઓનો આક્ષેપ છે કે બે કલાક સુધી અમારે રાહ જોવી પડે છે, નિયમિત બસ આવતી નથી, જેથી તેઓ હેરાન પરેશાન છે.
એસટી તંત્ર મુર્દાબાદ, એસટી તંત્ર મુર્દાબાદ. અમારા ડીએમ અમારા ફોન નથી ઉપાડતા, અમારી મુશ્કેલીઓને સાંભળતા નથી. હે, ત્યાં તમામ વિદ્યાર્થીઓ જે છે એ વિદ્યાર્થીઓને ક્યારેય સારી રીતે બસમાં બેસી. હું જિલ્લાનો વિરોધ પક્ષનો નેતા છું સાહેબ, હું એક રીતિ. હા, બોલો બોલો સાહેબ, હું આવું છું તમને. સરકાર મોટી મોટી વાતો કરે છે કે બેટી બચાવો, યુવાન પઢાઓ, ત્યારે સરકાર છે મોટી વાત છે. અમારા ડીએમ અમારા ફોન નથી ઉપાડતા, અમારી મુશ્કેલીઓને સાંભળતા નથી. હે, આવીએ તમારી ચેમ્બરે ફોન કરીએ, અમે સાહેબ ક્યારે ફોન રિસીવ નથી. તમે અમારા પ્રશ્નોને વાચા ક્યારે આપી નથી, અમારી મુશ્કેલીઓને કદી જોઈ નથી. વાત એ છે, લાખણકા હાથબ પટ્ટી ઉપર જે આપણું બસો જાય છે ત્યાં તમામ વિદ્યાર્થીઓ જે છે એ વિદ્યાર્થી વસ્તુ સાહેબ એમાં ચિંતા કરો. મેં આજે નહીં, એવરી ટાઈમ ફોન કરીએ, અમે સાહેબ ક્યારે ફોન રિસીવ નથી. તમે અમારા પ્રશ્નોને વાચા ક્યારે આપી નથી, અમારી મુશ્કેલીઓને કદી જોઈ નથી. હું એક રીતિ. હા, બોલો બોલો સાહેબ, હું આવું છું, તમને રૂબરૂ ચર્ચા કરવા માટે આવું છું. આપ ચેમ્બરમાં ત્યાં બસો લઈ જાય, અમને વિદ્યાર્થીઓને બસો ન આપે. હા સાહેબ, આવું છું, આવું છું. બળદેવ સોલંકી, વિરોધ પક્ષ નેતા, જિલ્લા પંચાયત ભાવનગર. જે રીતે આજની પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો, અમારી સાથે અહીંયા અઢીસોથી ત્રણસો વિદ્યાર્થીઓ હાજર છે અને રજૂઆત કરવા માટે આવ્યા છે. ભાવનગર તાલુકાના કંઠાળ વિસ્તારની અંદર હાથપ કોળિયાક પટ્ટી ઉપર પૂરતી વિદ્યાર્થીઓના ટ્રાન્સપોર્ટેશન માટે બસો પૂરી પાડવામાં નથી આવતી. આ લાંબા સમયનો પ્રશ્નો છે. અમે અવારનવાર ડેપો મેનેજર સાહેબને રજૂઆતો કરી છે. ડેપો મેનેજર સાહેબને સરકારના આટલા બધા કામો અને સરકારના તાઇફાઓ કરવામાંથી ટાઈમ ન મળતો હોય, વિદ્યાર્થીઓને ટાઈમ નથી આપતા, વિદ્યાર્થીઓની વાત સાંભળવાનો એને સમય નથી, ત્યારે અમે આજરોજ ભાવનગર એસટી ડેપો ખાતે વિદ્યાર્થીઓના સમૂહ સાથે રજૂઆત કરવા માટે આવ્યા છીએ અને ધરણા પ્રદર્શન કરવા માટે આવ્યા છીએ.
મારું નામ ઘનશ્યામભાઈ વેગડ, હું જૂના રતનપરના ઉપસરપંચ તરીકે ફરજ બજાવું છું. અમે ડીએમ સાહેબને અવારનવાર રજૂઆત કરી છે. છેલ્લા ત્રણ વર્ષથી અવારનવાર લેટર પેડ ઉપર એને આવેદન પણ આપ્યું છે કે ભાઈ, અમને લોકોને પૂરતી બસ મળતી નથી અને સમયસર વિદ્યાર્થીઓ આવતા નથી. અત્યારે જે ઉપરના ગામડામાંથી બસ આવે છે એ અમારા ગામડા સુધી પહોંચે ત્યાં લગીમાં એક તો બસની હાલત હાવ ખખડધજ છે, બરાબર? પ્લસમાં એમાં દોઢસો જેટલા સમથિંગ વિદ્યાર્થીઓ ભરેલા હોય છે, તો વિદ્યાર્થીઓને બેસવાની જગ્યા મળતી નથી. જેથી કરીને બસ કલાક કલાક લગી ત્યાં ડ્રાઈવરને કંડક્ટરો હોલ્ડ કરે છે અને એવું કહે છે કે આમાં જગ્યા નથી, અમે શું કરીએ? પછી પોલીસ બોલાવે છે અને ખોટા ખોટા બીજા બધાને સમજાવી વિદ્યાર્થીઓને અને રવાના કરે છે. ઘેટા બકરાની જેમ ભરીને આવે છે.
મારું ગોહિલના એનસી છે મારું નામ. આ અમારા રોજનો પ્રશ્ન થાય છે. હવે અમારે બસમાં રોજ આવો પ્રશ્ન થાય છે. અમે સવારના સાડા પાંચથી ઊભા હોઈએ છીએ, પછી બસમાં પણ ઊભું રહેવાનું થાય છે. અમારે રોજે અહીંયા કલાકથી કલાક ઊભા હોઈએ છીએ અમે.
મારા બધા વિદ્યાર્થીઓ સાથે છે સાહેબ. ઘણી વાર અમે ડીએમ સાહેબ અને એસટી વિભાગમાં અરજીઓ, લેખિત અરજીઓ કરેલી છે, મૌખિક રજૂઆત કરીએ છીએ દરરોજ, તો પણ કોઈ પણ અધિકારીઓ અમને જવાબ પણ સરખા આપતા નથી. અને જે બસમાં અમે આવીએ છીએ તેમાં ખૂબ જ ગળદી થાય છે. એકથી બે બસ તો આવે છે, એક બે એક બસમાં એકસો પાંત્રીસ દોઢસો જેવી સંખ્યાઓ દરરોજ ભરાઈને આવે છે, તો પણ વિદ્યાર્થીઓને હજી પણ જગ્યા મળતી નથી. હવે જો પણ એક પણ રસ્તામાં અકસ્માતમાં થયો એનો જવાબદાર કોણ? વિદ્યાર્થીઓને બીતા બીતા ભણવા માટે આવવું પડે છે.
બારૈયા પાયલ છે અને હું કુડા ગામથી આવું છું. અમારે દરરોજ આ બસનો પ્રોબ્લેમ થાય છે કે અમે સાડા પાંચના ઘરેથી નીકળવી, બસ વાટે ઊભા રહેવી અને બસમાં અમને જગ્યા નથી મળતી. બબ્બે કલાક અમારે ત્યાં જ ઊભું રહેવું પડે છે. તો આના નિવારણ માટે ક્યાંક કરજો.